રાજ્યમાં વાહન વ્યવહાર વિભાગ અને એસટી નિગમ રાજ્યના છેવાડાના માનવીને અસરકારક જાહેર પરિવહનની સેવાઓ પૂરી પાડે છે, જે અંતર્ગત મંજૂર કરાયેલ બજેટ થકી વાહન વ્યવહાર મંત્રી HarshSanghvi દ્વારા Vadodara ડેપોની 101 બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વાહન વ્યવહાર મંત્રી HarshSanghvi સહિતના મહાનુભાવોના હસ્તે લીલી ઝંડી બતાવી નવી 101 બસોનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ બસોમાં સ્લીપર કોચ, ગુર્જર નગરી તથા સુપર એક્સપ્રેસ બસોનો સમાવેશ થાય છે. એસટી નિગમ દૈનિક 8000થી વધુ બસોથી 33 લાખ કિલોમીટરનું સંચાલન કરી 27 લાખથી વધુ મુસાફરોને સેવા પૂરી પાડે છે. ત્યારે નિગમ દ્વારા અવારનવાર વધારાની બસોનું પણ સંચાલન કરવામાં આવી રહ્યું છે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે દેશમાં Gujarat જ એકમાત્ર એવું રાજ્ય છે કે જ્યાં માત્ર 14 મહિનામાં 2000 જેટલી નવી એસટી બસો ઉપલબ્ધ કરવામાં આવી છે. આ પ્રસંગે વિધાનસભાના મુખ્ય દંડક બાલુ શુક્લ, સાંસદ રંજન ભટ્ટ, મેયર પિંકી સોની, ધારાસભ્ય કેયુર રોકડિયા, મનીષા વકીલ, ચૈતન્ય દેસાઈ, મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને કલેક્ટર બીજલ શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજે
અરે લોરેન્સભાઈ, ચાલુમાં એ નહીં કરો યાર.
Vadodara શહેર ખાતેથી
મેં હાથે નહીં કર્યું. અરે પણ મોઢું જ નહીં દેખાતું.
દાદાની સવારી એસટી અમારી, આ એસટીમાં આજે ફરી એકવાર નવી અત્યાધુનિક 101 બસોનો ઉમેરો કરવામાં આવ્યો છે.
તો લોકસત્તા નીચે રાખને, સીધું મોં પર આવે છે યાર.
આજે Vadodara શહેર ખાતેથી Vadodara શહેરના નાગરિકો માટે, મધ્ય Gujarat ના નાગરિકો માટે આ નવી 101 બસો આજે સાંજથી જ ખુલ્લી મૂકવામાં આવશે, લોકોની સેવામાં ઉપલબ્ધ કરાવવામાં આવશે.
મારું પકડી લે ને પાર, મારું પકડી લે, પકડી લે. ભાવેશ, આ પકડી કોણ છે?
કુલ 13 મહિનામાં 1720 નવી બસો લોકોની સેવામાં આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ઉમેરો કરવામાં આવ્યો છે. આ 1720 બસો થકી જે કનેક્શનો છે એ વધારવામાં આવ્યા. પહેલાં જે રોજિંદા 25 લાખ જેટલા યાત્રીઓ લોકલ સરકારી બસોનો ઉપયોગ કરતા હતા તેનો આંકડો હવે 27 લાખ સુધી પહોંચ્યો છે. Gujarat ના એસટી પરિવારે સંકલ્પ લીધો છે કે વધુમાં વધુ નાગરિકો પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો ઉપયોગ કરી શકાય તે પ્રકારની વ્યવસ્થાઓમાં વધારો કરવામાં આવશે. વધુમાં વધુ બસો તો ઉમેરવામાં આવે જ છે, પરંતુ એ બસોની અંદર વ્યવસ્થાઓ કઈ રીતે વધારી શકાય, બસ સ્ટેશનો પર સ્વચ્છ સવારી, શુભ સવારીની જે સંકલ્પ જે યોજના અને જે આખો અભિયાન ચાલતો હતો તેમાં બી Gujarat ના નાગરિકોએ ખૂબ સહયોગ આપ્યો છે. બસોની સફાઈ તરફ, બસ સ્ટેશનની સફાઈ તરફ, બસ સ્ટેશનની બીજી બધી વ્યવસ્થાઓમાં બી કઈ રીતે વધારો કરી શકાય તે માટે બી સરકાર દ્વારા ઉત્તરોત્તર એની અંદર કામગીરી કરવામાં આવે છે. મને વિશ્વાસ છે કે Gujarat ના પ્રત્યેક ગામડાઓમાં જે કનેક્શનો છે, હાલ બી Gujarat ના પ્રત્યેક ગામડાઓને જોડતી બસોની વ્યવસ્થાઓ છે, એ બસોની વ્યવસ્થાઓ હજી વધુ ઉમેરો કઈ રીતે કરી શકીએ તે દિશામાં અમે લોકો કામગીરી આગળ વધારી રહ્યા છીએ.